જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિનો ઢુકડો, આ કહેવત રાજકોટમાં સાચી પડી છે. જ્યાં રૈયા ચોકડી પાસે જીવનનગરમાં સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભોજન આપવામાં આવે છે. હાલ મોંઘવારીના જમાનામાં માત્ર 20 જ રૂપિયામાં લોકો ભરપેટ જમવાનું જમે છે. નિલેશભાઈ સૌજાણીયા સાથે કેતનભાઈ ગણાત્રા એ બંને ભાઈઓ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે. આ Trust પહેલાં જેમણે ત્યાં મરણ થયું હોય એમને જમવાનું આપવા જતા હતા, તો આવી જ સેવા દ્વારા તેમને વિચાર આવ્યો, હજુ પણ ઘણા જરૂરિયાતવાળા લોકો છે જેમને ભોજન મળવું મુશ્કેલ છે. તો એવા વિચાર સાથે આ બંને ભાઈઓએ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ શરૂ કરવાનું વિચાર્યું અને માત્ર 20 જ રૂપિયામાં ઘણા લોકોને બંને ભાઈઓ ખૂબ જ પ્રેમથી જમાડે છે. આ સેવા યજ્ઞમાં તેમનો પરિવાર તથા દાતાઓના સહયોગથી આ અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. આ Trust શ્રમિકો, વિદ્યાર્થીઓને જમાડે છે તથા હોસ્પિટલમાં દર્દીને ઘરનું, જેમાં દાળ ભાત અને શાક રોટલી આપવામાં આવે છે.
નિલેશભાઈ સવજિયાણી અને એક મારા ભાઈ છે કેતનભાઈ ગણાત્રા. અમે બે ભાઈઓ આ Trust ચલાવી છીએ અને આ 12 દિવસથી અમે ચાલુ કર્યું છે. વિચાર એવો આવ્યો તો અમે એક કાર્ય એવું શરૂ કર્યું છે કે કોઈની ઘરે દુઃખદ ઘટના બની ગઈ હોય, કોઈ ગુજરી ગયા હોય અને એ લોકોના કોઈ પહોંચાય એવું ન હોય તો અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ જમવાનું પહોંચાડીએ છીએ. અમે એ સેવા ચાલુ કરી હતી. પછી અમે જોયું કે બહુ બધા હેરાન થાય છે જમવામાં, ગરીબ માણસો છે જેની પાસે 20 રૂપિયા જમવાના નથી બિચારાઓ પાસે. તો અમને એવો વિચાર આવ્યો કે આપણે ભોજનાલય એક ચાલુ કરીએ ટોકન દરે, એટલે કોઈ ડ્રાઈવર છે, કોઈ સ્ટુડન્ટ છે, એને જમવું હોય તો શરમ ન આવે એટલા માટે 20 રૂપિયા ટોકન એમાઉન્ટ ઉપર આપણે આ 12 દિવસથી આ ભોજનાલય શરૂ કરી છે. આજે પાછળ તમને જગ્યા દેખાય છે એ આપણે ભાડે રાખેલ છે અને અમારે 12 દિવસમાં બધાય દાતાઓની ખૂબ ખૂબ દાતાનો સહયોગ છે અમને. તો અમને ભગવાને ખૂબ શક્તિ આપે અમને ચાલુ કરવાની, એટલે અમે બે ભાઈઓ આ ચાલુ કર્યું છે અને રોજ અમારે અહીંયા 250 જણા પ્રસાદી લે છે. સવારે 11થી 2, બપોરનું એક જ ટાઈમ. ના, અત્યારે પાર્સલ નથી આપતા, પણ આગળ થોડોક ટાઈમ થશે એટલે આપણે પાર્સલ આપશું. અમારે સહયોગ દાતાનો ઘણો બધો છે, અમને બધાય દાતા અહીંયા પૂછી જાય છે, વસ્તુ આપી જાય છે. અને મિત્તલભાઈ ખેતાણી છે, કરુણા ફાઉન્ડેશન એવા, પછી સદભાવના વૃદ્ધાશ્રમ છે, બધાય Trust અમને ખૂબ ખૂબ સહયોગ કરે છે બધાય કે તમે આટલું બધું સરસ કાર્ય કર્યું, તમે બધા તમારી સાથે છે, તમે ચાલુ કરો. એટલે અમે ચાલુ કર્યું ને બધાયનો સપોર્ટ અમને બહુ સારો છે. બે નંબર છે 99134 54354 અને એક છે 97248 54541. દાતા ઘઉંનો લોટ, તેલ, ચોખા, બટેટા, ગોળ અને શાકભાજી જે દાતાને દેવું હોય, ઘી, જેને જે યોગ્ય લાગે, જેટલું કોઈ નાના માણસને એમ ભાવ થાય કે મારે આટલું જ દેવું છે તોય છૂટ. એવું નહીં કે મોટા દાતા જ આપે, નાના માણસોને ભાવ જાગે અને નાના માણસો ઘણા એમને દેવા આવે જ છે અને અમે પ્રેમથી સ્વીકારી છે. એમાં અમારી ઉમેરવાની ગણતરી તો છે, પણ અત્યારે આટલી વસ્તુમાં માન પહોંચી ગઈ. અત્યારે અમે 7 વસ્તુ આપી છે: દાળ, ભાત, શાક, રોટલી, છાશ, ગોળ અને અથાણું. એટલી વસ્તુ અમે આપી છે.